Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી એવા ધોરાજીના પ્રખ્યાત ભૂંગળા બટેટાની રીત. આમ તો ભૂંગળા બટેટા બધી જગ્યાએ મળતા હોય છે ફ્રેન્ડ્સ, પણ અમુક જગ્યાના ભૂંગળા બટેટા વધારે પ્રખ્યાત હોય છે, જેમ કે ભાવનગર, ધોરાજી, રાજકોટ. આજે અમે ધોરાજીના પ્રખ્યાત ભૂંગળા બટેટાની રીત લઈને આવ્યા છીએ અને આ લસણિયા બટેટા અને ભૂંગળાની રીત છે અને આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ભૂંગળા બટેટાની અંદર મેઇન તેનો રસો હોય છે. તો આજે અમે તમને આખી ટિપ્સ બતાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. તેના માટે અહીંયા અમે આઠથી દસ નંગ બટેટા લઈ લીધા છે. તમે નાની નાની બટેટી હોય તો આખી પણ લઈ શકો છો, પણ આ રીતે ટુકડા કરી અને બટ ભૂંગળા બટેટા બનાવવાથી એક બાઇટમાં બટેટું આવી જાય છે અને ખાવાની મજા આવે છે. સૌ પ્રથમ આપણે બટેટા બાફી લઈશું, તો તેની અંદર એક જ ગ્લાસ પાણી અને થોડું મીઠું નાખી અને બાફી લેવાના છે. ત્યારબાદ તેને ઠંડા કરી લેવાના અને આપણે છોલી અને ઠંડા થવા દઈશું થોડીવાર માટે. બટેટા સરસ બફાઈ ગયા છે, વધારે પડતા નથી બાફવાના. બટેટા ઠંડા થાય ત્યાં સુધી અહીંયા અમે આદું અને લસણ લીધું છે. આપણે લસણિયા બટેટા બનાવવાના છે એટલે લસણ થોડું વધારે લેવાનું. તેને ખાંડણીમાં અથવા તો મિક્સરમાં આ રીતે ક્રશ કરી લેવાનું. અમે ખાંડણીમાં કર્યું છે, તમે મિક્સરમાં પણ કરી શકો છો. બટેટા પણ આપણે છોલી લીધા છે, તો હવે આપણે તેના ટુકડા કરીશું. આ રીતે એક જ વખતમાં એક ટુકડો આવી જાય એ રીતના ટુકડા આપણે કરવાના છે, એટલે ખાવાની મજા આવે. જો તમે આખી બટેટી લેતા હોય તો એમાં કાણા પાડવા પડે છે અને એને ઘણી વખત તોડવામાં પણ તકલીફ પડે છે, પણ આ રીતે નાના ટુકડા હોય તો ખાવાની વધારે મજા આવે છે. બધા બટેટાને આપણે આ રીતે સમારી લીધા છે. તો હવે આપણે એક વાસણમાં તેલ લઈશું, બે ચમચી. અહીંયા સિંગ તેલ વાપરવાનું છે ફ્રેન્ડ્સ, પણ જો તમારી પાસે સિંગ તેલ ના હોય તો તમે બીજું તેલ પણ લઈ શકો છો, પણ સિંગ તેલનો ટેસ્ટ વધારે સારો આવે છે. બે ચમચી કાશ્મીરી મરચું નાખીશું, અડધા લીંબુનો રસ. આ મરચું તીખું નથી હોતું, ફક્ત કલર માટે જ આપણે નાખ્યું છે. થોડું મીઠું નાખીશું, અડધી ચમચી કરતાં ઓછું, અને આ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આની અંદર આપણે જે બટેટા સમારીને રાખ્યા છે એ ઉમેરી દઈશું.
લારીમાં જે બટેટા મળતા હોય છે, તમે ખાધા હશે, તો આ રીતે મિક્સ કરેલા જ એ લોકો રાખે છે અને ઉપરથી રસો નાખતા હોય છે. તો આ આપણા બટેટા એકદમ સરસ રીતે મેરિનેટ કરી દીધા છે, તેને થોડીવાર રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ભૂંગળા તળી લઈશું. તો ભૂંગળા તળવા માટે ઘણી વખત અમુક ભૂંગળા કડક રહેતા હોય છે, અમુક વાર તેની ઉપર પરપોટા થતા હોય છે. તો તેના માટે એકદમ સરસ તેલ ગરમ પહેલાં કરી લેવાનું અને પછી જ ભૂંગળા તળશો તો તમારા ભૂંગળા એકદમ સરસ ફૂલશે અને સરસ રીતે તળાશે. આવી રીતે આ રીતના ભૂંગળા આપણે તળી લેવાના છે. તમે નાના નાના ભૂંગળા પણ લઈ શકો છો અને આના કરતાં મોટી સાઇઝના આવે છે એ પણ તમે લઈ શકો છો. હવે અહીંયા આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે, તો તેના માટે અડધી ચમચી ધાણા જીરું અને ત્રણ ચમચી મરચું લીધું છે. અમે અહીંયા કાશ્મીરી મરચું જ વાપર્યું છે. તેને આપણે એક વાસણમાં લઈ લઈશું. આવી રીતે એક મોટા વાસણમાં લઈ લઈશું અને તેની અંદર આપણે થોડું પાણી ઉમેરી અને પેસ્ટ બનાવીશું. જો તમારી પાસે કાશ્મીરી આખા લાલ મરચાં હોય તો તેને તમે પાંચ મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી રાખશો તો એકદમ સોફ્ટ થઈ જશે અને મિક્સરમાં પીસી લેવાના, એની પેસ્ટ પણ તમે બનાવી શકો છો. અને જો ના હોય તો આ રીતે કાશ્મીરી મરચાંને તમે પાણીમાં પલાળશો તો એ રીતની પેસ્ટ તૈયાર થઈ જશે. આ રીતે પણ તમે કરી શકો છો. અમારી પાસે આખા કાશ્મીરી લાલ મરચાં નહોતા એટલે અમે આ રીતની પેસ્ટ કરી છે. હવે એક કઢાઈમાં આપણે બે મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે ચપટી હિંગ ઉમેરીશું અને તેની અંદર જે આદું અને લસણની પેસ્ટ આપણે લીધી હતી એ સાંતળી લઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાનું છે. જો લસણનો ટેસ્ટ કાચો રહી જશે તો બટેટા ખાવાની મજા નહીં આવે, એટલે તેને બરાબર સાંતળી લેવાનું. ધીમા ગેસે થોડું ગુલાબી રંગનું થાય ત્યાં સુધી થવા દેવાનું. તમે મિક્સરમાં પણ કરી શકો છો ક્રશ, જો તમને આ રીતનું ના ગમે તો. લસણ અને આદું સરસ સંતળાઈ જાય એટલે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એ આની અંદર ઉમેરી દઈશું અને બરાબર હલાવી લઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દઈશું. આ રીતે પેસ્ટ નાખવાથી મસાલા બળતા નથી અને તેનો ટેસ્ટ પણ સારો આવે છે અને રંગ પણ સારો આવે છે. તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે થોડીક જ વારમાં અને આ ઉકળી ગયું છે મિશ્રણ સરસ રીતે. આની અંદર વધારે પડતા તેલની જરૂર નથી પડતી. તો હવે આપણે તેની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને તેને ઉકળવા દઈશું. આની અંદર ચપટી આપણે સંચર પાવડર નાખીશું.
અડધી ચમચી કરતાં ઓછો આપણે આની અંદર આમચૂર પાવડર ઉમેરીશું, એટલે તેનો ટેસ્ટ સરસ ચટપટો આવે. મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. આપણે બટેટામાં પણ થોડું મીઠું નાખ્યું હતું, એટલે મીઠું નાખતી વખતે થોડું ધ્યાન રાખવાનું અને બરાબર ઉકળવા દઈશું. આ રસો જે આપણે બનાવ્યો છે એ રસાનું જ મહત્ત્વ હોય છે ભૂંગળા બટેટામાં. ધોરાજીમાં આ રીતે રસાવાળા ભૂંગળા બટેટા આપવામાં આવે છે. તેની અંદર આપણે થોડી અડધી ચમચી કરતાં પણ ઓછી ખાંડ નાખીશું, જેનાથી ગળપણવાળો ટેસ્ટ નહીં આવે પણ બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે અને બરાબર ઉકળવા દઈશું. સરસ આપણો રસો ઉકળી ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો રસો ઉકળી ગયો છે. આની અંદરથી આપણે થોડો રસો સાઈડમાં કાઢી લઈશું. લારીમાં જે ભૂંગળા બટેટા વેચાય છે એ લોકો આ રીતે રસો સાઈડમાં રાખતા હોય છે અને ઉપરથી નાખીને આપતા હોય છે. આજે આપણે એ જ રીતે સર્વ કરવાનું છે અને બીજો રસો આ બટેટા જે આપણે મેરિનેટ કરીને રાખ્યા છે એની અંદર એડ કરી દઈશું. જો તમારે આમાં એડ ના કરવા હોય અને ઉપરથી લેવો હોય તો એ રીતે પણ તમે લઈ શકો છો. થોડીક જ વારમાં આ બધો જ રસો એબ્ઝોર્બ થઈ જશે અને બટેટાની અંદર ફ્લેવર બધી જ આવી જશે રસાની. તો હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું. તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા લસણિયા બટેટા. તો હવે આપણે આને થોડીક વાર માટે ઢાંકી અને રહેવા દઈશું, એટલે બટેટા રસો બધું સરસ રીતે મિક્સ થઈ જાય અને પછી આપણે તેને સર્વ કરીશું. તો હવે આપણે આ દસ મિનિટ જેવું રહેવા દીધું હતું, તો સર્વ કરીશું. બટેટા લઈશું. આ રીતે તમે જોઈ શકો છો, બધો જ રસો તેની અંદર એબ્ઝોર્બ થઈ ગયો છે. આ રીતે બટેટા બનાવવાથી તે કોરા નથી લાગતા અને ભૂંગળા સાથે ખાવાની મજા આવે છે. તેની ઉપર જે આપણે સાઈડમાં રસો રાખ્યો હતો એ આ રીતે ઉપર નાખીશું. કોઈને વધારે ગમતો હોય તો વધારે પણ નાખી શકે છે. કોથમીર, શેકેલી સિંગ નાખીશું આ રીતે અને ભૂંગળા મૂકીશું. તમે આને ચોખાના જે પાપડ આવે છે તળેલા એની સાથે પણ ખાઈ શકો છો અને એમનેમ પણ તમે ચાટની જેમ ઉપર સેવ ચટણી નાખીને ખાઈ શકો છો. બટેટા એટલા જ ટેસ્ટી લાગે છે. તો તમને અમારી આ ધોરાજીના પ્રખ્યાત ભૂંગળા બટેટાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. સાંજના નાસ્તામાં બાળકોને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.